હેલો ગુજરાતી પબ્લિક, આપણી યુટ્યુબ ચેનલમાં આ બધાનું હાર્દિક સ્વાગત છે, બરાબર? મને કહેવાય તો આપણે આજે બસ લિવરી બને, બસ લિવરી કેવી રીતના ડાઉનલોડ કરવાની શીખી લેવી. તને આવડે તો શીખડાઈ દઉં. હાલ.
હવે આમ
એલા, હું આવ્યું? આડું થઈ ગયું સારું નાનું.
લખવાનું
હમ આ લખવાનું જો, આ bus livery download H D four K એ લખવાનું. પછી તને કઈ ગમે છે બોલ આ ચારમાંથી?
કે શું છે?
આ બસના ફોટા બોલ ને, તું કઈ ગમે છે કઈ,
કઈ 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 ક્યાં આ
જે ગમે એ કે જલ્દી. હાલો, આને આ ગમે છે, આ બાલાને, એટલે આ દઈ દે. એલા ક્યાં ગઈ?
એ કેટલો ને બધા છે.
એલા યુટ્યુબમાં કરી ગયા આપણે.
એટલે એવું આવ્યું.
એ ગીત આવ્યું. હવે જો આને આમ દબી રાખવાનું, પછી આ છબી ડાઉનલોડ કરો, પછી અહીંયા મેસેજ ઉપર પડી ગયો, તો અહીંયા થઈ ગયું, તો થઈ ગયું. હાલો, હવે બહાર નીકળી જવાનું, પછી ગેલેરીમાં વહી જવાનું, પછી ફોટામાં વહી જવાનું, પછી આમાં વહી જવાનું. તો આવી ગઈ છે ભાઈ, એસે ડાઉનલોડ કરતે બસ લિવેરી. પછી બસમાં તો લગાડતા જ આવડતું હોય છે, એક વિડીયો મુકાઈ જ ગયો છે. કિશોડા, હું કેવું તારું? તો ગાઈઝ, આવી રીતના મૂકવાની હોય બસ લિવેરી. આખો જોશો એટલે ખબર પડી જશે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye, Tata.